જય માતાજી. આપણે રોજની જેમ જો બહેનો આવી ગયા છે, જો શાક સુધારે છે, બરોબર. અને આજે તો ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે. જો આ મેથી, બરોબર. આજે આપણે નિરાધાર લોકો માટે ભજીયા બનાવવાના છે. આ બહેનો મેથી વઘારે છે. આ વઘારેલી ખીચડીનું આપણે આંધણ મૂકી દીધું છે. વઘારેલી ખીચડી, કઢી અને ભજીયા આજે આપણે લોકો, નિરાધાર લોકોને આપણે આ ત્રણ વસ્તુ આજે ખવડાવવાની છે ઠંડી. મિત્રો, આ વિડીયો તમે 2 મિનિટનો ટાઈમ કાઢીને ચોક્કસ આ વિડીયો જોજો, કેમ કે એ પણ એક સેવાનું કાર્ય છે. અને આ વિડીયો જોઈને તમે બીજાને શેર કરજો, બીજાને બતાવજો, જેથી કરીને કોઈ જરૂરિયાતમંદ હોય તેના સુધી આ વિડીયો પહોંચે અને તેના સુધી અમે ભોજન પહોંચતું કરવી. આ એક ચોક્કસ તમે સેવાનું કાર્ય કરજો. બીજું કે અમે નિઃશુલ્ક આ ટિફિન આપીએ છીએ રોજે સાંજે, એક પણ રૂપિયો નથી. તેના ઘર સુધી અમે ટિફિન પહોંચતું કરી દેવી છે. એવી અમે આ અમારા મંડળની બહેનો આ રીતની સેવા કરે છે. તો પ્લીઝ તમે આ વિડીયો ચોક્કસ જોજો, 2 મિનિટનો ટાઈમ કાઢીને, અને બીજાને શેર કરી બતાવજો. આ પણ તમે એક સેવાની અંદર જ જોડાઈ જશો. તો મિત્ર, આ ભજીયા, એક બાજુ ભજીયા બનાવે છે, આ બાજુ ભજીયા તળવાનું ચાલુ પણ થઈ ગયું છે. સરસ, આજે બેનો ઠંડીનો માહોલ છે એટલે ભજીયા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. અમારા વર્ષાબેન ભજીયાના એક બહુ સારા એવા કારીગર છે, બહુ મસ્ત ભજીયા બનાવે છે. જો આ ભજીયા બનાવીને તપેલાની અંદર નાખી દીધા છે. આવી રીતે રોજે બહેનો આવીને રોજે રસોઈ બનાવે છે. 2-3 કલાકનો ટાઈમ કાઢીને રોજે આવી રીતે રસોઈ બનાવીને નિરાધાર લોકો સુધી પહોંચાડે છે. તો તમે પણ આ વિડીયો જોઈને જુઓ. આ ટિફિન આવી ગયા છે. ત્યાં બને છે ત્યાં ટિફિન આવી ગયા છે. તો જેમ જેમ આ રસોઈ જેમ પૂરી થઈ જાય એમ બધા આવી જશે ટિફિન. અને તેના સુધી જો આ ખીચડી ભરાય છે, ટિફિન ભરાતું ચાલુ થઈ ગયું છે. આ બાજુ કઢી છે, કઢી પણ બહુ મસ્ત બનાવી છે.